વલસાડ શહેર પાલિકાની 11 વોર્ડના 44 નિમાયેલા ભાજપ સભ્યો એક સાથે જિલ્લા ચૂંટણી કચેરી પર પોતાનું ઉમેદવારી પત્રક ફોર્મ ભર્યું. ફોર્મ ભરવા પહેલા તમામ ઉમેદવારો અને તેમના સમર્થકો સાથે ભેગા મળી કોળી પટેલ સમાજ હોલ ખાતે ધારાસભ્ય ભરત પટેલની આગેવાનીમાં આશીર્વચન લીધા હતા. તમામ વોર્ડના સભ્યો તેમના સમર્થકો સાથે તિથલ રોડ કોળી પટેલ સમાજ હોલ ખાતેથી રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી પર ચૂંટણી નિરીક્ષક પાસે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. તમને જણાવી દઈએ કે આગામી તારીખ 16મી ફેબ્રુઆરીના રોજ વલસાડ પાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જ્યારે તારીખ 18મી ફેબ્રુઆરીના રોજ પરિણામ જાહેર થશે.
भाजप वाला जीतेगा,
जीतेगा भाई, जीतेगा।
भाजप वाला जीतेगा।
भारत
माता की जय। वंदे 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 मातरम।
मातरम। मातरम। भारत माता की। मातरम, मातरम।
વલસાડ નગરપાલિકાના ચૂંટણીના સંદર્ભમાં 11 વોર્ડમાંથી 44 ઉમેદવારો જે પાર્ટીએ પ્રદેશની પાર્લામેન્ટરી અને સંગઠને જે નક્કી કર્યા છે, એના ઉમેદવારી પત્રક આજે કરવામાં આવ્યા છે. અને તમે લોકોનો ઉત્સાહ અને ઉમંગ જોશો તમે, એટલી ચોક્કસ ખાતરી છે, ભારતીય જનતા પાર્ટી 44 44 સીટ જીતવાની છે. કેમ કે દરેક નાગરિકોને વડાપ્રધાન નરેન્દ્રભાઈ નેતૃત્વ સાહેબ, મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ છે, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીના નેતૃત્વમાં વિશ્વાસ છે અને આદરણીય CR Patil અધ્યક્ષ સાહેબ, એણે પેજ કમિટી, બૂથ કમિટી એટલા સક્ષમ બનાવ્યા છે, જે લક્ષ્યમાં લઈને અમારા ઉમેદવારો જીતવાના છે એટલું ચોક્કસ છે. કેમ કે આ જ નગરપાલિકા આ ત્રણ ટર્મથી ભારતીય જનતા પાર્ટીનું શાસન અવિરતપણે ચાલતું આવેલ છે. કરોડોને અનેક વિકાસના કામો કર્યા છે. આવનારા દિવસોમાં વિકાસના કામ આ ટીમ લઈને કરવાના છે. લોકોને વિશ્વાસ છે અને મને પણ ખાતરી છે, વિધાનસભા કે સાંસદ હોય, પાર્ટી આજ નગરપાલિકાએ 22,000 ઉપરની લીડ આપી છે. એટલે આ 44 44માંથી એકે એક ઉમેદવાર જીતવાનો છે એટલે અમને આશા છે. એ કોંગ્રેસ પાર્ટીનો વિષય છે. અમારા માટે તો તમે જોયું, 205 ઉમેદવારોએ ઉમેદવારી કરી છે. આ પાર્ટીનો ઉમંગ ને ઉત્સાહ છે, કાર્યકર્તાનો ઉત્સાહ છે. એમને ઉમેદવારો મળતા નથી એ તમે સિદ્ધ કરી બતાવે છે. એટલે પાર્ટી, આ ભારતીય જનતા પાર્ટી મહાન છે એટલું ચોક્કસ છે.